જખરા પીરના બાળકો, જેદી રાક્ષસને મારી માએ સંહાર કર્યો, નનામી બાળકી એટલે ઈ જ માં મેલડી. રાક્ષસને જેદી એમ થયું કે મારી સામે મોત આવીને ઊભું રહી ગયું, તેથી મારી માં મેલડીને રાક્ષસે બે હાથને ત્રીજું મસ્તક નમાવ્યું. જગદંબા, માફ કરી દે, રોકાઈ જા, મને ખબર છે તારા હાથે જ મારું મોત છે, પણ એ જગદંબા માં, કાંઈક એવું વરદાન દે, એવું વચન દે, ક્યાંથી વર્ષો વીતી જાય, જુગ વયો જાય, રાજા રાજ કદાચ રજવાડું વહી જાય, પણ જગદંબા જેદી તારો નામ લેવાય, હે ભેગું માતાજી મારું નામ લેવાય એવી કાંઈક નિશાની છોડતી જા. તેથી માં જગદંબાએ કીધું કે જા, હું મારા ભુવા ભક્તોને કહીશ, મારો તાવો થાહે ને, જેદી મારો તાવો થાહે ન્યા વાહેથી તારો રોટલો થાહે. આપણે જેને ઢોસો કહી છે, જા ઈ તારી નિશાની. અને જે વાહેથી રોટલો કરે એમાં કાણા પડે અને હમદાર ભુવાઓને કોઈ ઢોસાની પ્રસાદી નો લે, કારણ કે ઈ રાક્ષસ છે બા.